હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ વરુડી માએ અને વરુડી માનો શું ઇતિહાસ છે એ બધું આ વિડીયોમાં આપણે જાણીશું અને જોશું. જ્યાં જ્યાં ફોન કેમેરા અલાઉડ હશે એ હું તમને બધે દર્શન કરાવીશ. તો ચાલો આજે જોઈએ.
વરુડી માતા મંદિર એ ગુજરાતના રાજકોટ જિલ્લામાં આવેલ એક પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિર ઘુડસિયા ગામમાં આવેલું છે. આ મંદિરમાં વરુડી, જે એક હિન્દુ દેવી છે, તેનું પૂજન કરવામાં આવે છે. આ મંદિરમાં લોકો માટે આસ્થાનું એક મહત્ત્વનું કેન્દ્ર છે અને દર વર્ષે મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન માટે આવે છે. અને મિત્રો, આપણે વરુડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને વરુડી માતાના દર્શન કરીશું અને વરુડી માતાનો આખો ઇતિહાસ પણ જાણીશું અને વરુડીનો પ્રાગટ્ય કથા પણ આપણે જાણીશું. અને વરુડી માતા અહીંયા કણે એમની બહેનો સાથે બિરાજમાન છે. છટુકલી માતાજી અને ચરોડી માતા બે એની બહેનોનું નામ છે. તો ચાલો આપણે થોડોક ઇતિહાસ તરફ વળીએ. કચ્છ વાગડમાં પંખીના માળા જેવડું ખોડાસર ગામે સાંખડા નરાગ નામનો ચારણ રહેતો હતો. સાંખડા ચારણે દર વર્ષ પગપાળા હિંગળાજ માતાએ જવાનો નેમ હતો, એટલે તે સિંધમાં, એટલે કે આજના પાકિસ્તાનમાં તેમની કુળદેવી આઈ શ્રી હિંગળાજના દર્શને ગયા હતા. તે વખતે એવું કહેવાય છે કે ચાલતા હિંગળાજ માતાએ જતા 3 મહિના થતા સાંખડાજી હિંગળાજ માતાએ પહોંચ્યા, માતાજીના દર્શન કર્યા અને પૂજારીને શ્રીફળ આપતા કહ્યું, લ્યો આ શ્રીફળ માતાજીને ધરાવો. પણ આ શું, જેવું પૂજારી શ્રીફળ વધારવા ગયા ત્યાં તો તેમના હાથમાં શ્રીફળના 2 કટકા થઈ ગયા. એટલે સાંખડાજીએ બીજું આપ્યું, તેના પણ 2 કટકા થઈ ગયા. આમ કરતાં પૂજારીના હાથમાં 7 7 શ્રીફળના 2 કટકા થઈ ગયા. સાંખડાજી સમજી ગયા કે નેહડે નક્કી કોઈ અઘટિત ઘટના બની છે, નહીં તો આવું થાય નહીં. માતાજીને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે હે માવડીમાં જગદંબા, રખોપા રાખજે. એમ રાત પડતા સાંખડાજી અને પૂજારી સૂઈ ગયા. તો સાંખડાજીને માતાજી હિંગળાજ સ્વરૂપમાં વરુડી સપનામાં આવ્યા અને સપનામાં કહેવા લાગ્યા કે હું પિતાજી તમારા ઘરે દીકરી રૂપી અવતરી છું અને ગામના લોકોએ અને મને અહીંયા કણે ભોંયમાં દાટી દીધી છે, તો તમે 7 દિવસમાં તમે ઘરે પહોંચી જજો, નહીંતર હું મારી માયા સંકેલી લઈશ. આવું ચારણ ઊંઘમાંથી જાગી ગયા અને વિચારવા લાગ્યા કે 3 મહિને ઘરે પહોંચાય, 7 દિવસમાં કેવી રીતે પહોંચાશે? આંખે આંસુડાની ધાર વહેવા લાગી.
મા પાસે કરગરવા લાગ્યા, આ તે કેવી કસોટી માં, મને માર્ગ બતાવો. માળી આ સાંભળી પૂજારી પણ જાગી ગયા. શું થયું ચારણ? સાંખડાજીએ બધી વાત કરી. પૂજારીએ આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ન કરશો ચારણ, જગદંબા હિંગળાજ તમારી વારે આવશે. તમારે માતાજીનું નામ લઈને હાલી નીકળો. માતાજીના નામનું રટણ રટતા સાંખડાજી હાલવા માંડ્યા. દિવસે ન કપાય એટલો માર્ગ રાતે અને રાતે ન કપાય એટલો માર્ગ દિવસે કપાવા લાગ્યો. માતાજીએ સહાય કરીને બરોબર સાતમા દિવસે ગામને પાદર પહોંચી ગયા. નેહડે પહોંચતા જ બધાને પૂછ્યું કે મારી દીકરીને તમે ક્યાં દાટી છે? ઝટ મને તે જગ્યા બતાવો. લોકો વિચારવા લાગ્યા કે આમને ક્યાંથી ખબર પડી કે દીકરીને જન્મતા જ ભોંયમાં દાટી દીધી છે? લોકોએ કહ્યું કે દીકરીને જન્મતા જ વરવું રૂપ હતું અને આગલા બે દાંત લોઢા જેવા કાળા ને મોઢું બેહામણું દેખાતી હતી. એને ડાકણ સમજીને સગાએ ગામને પાદર વડને નીચે તે 6 દિવસ પહેલાં ભોંયમાં દાટી દીધી છે અને હવે તો તે જીવતી પણ નહીં હોય. સાંખડોજી દોડીને વડલા નીચે પહોંચ્યા ને ખોદવા લાગ્યા અને આ શું, દીકરી જીવિત હતી. લોકો આ જોઈ વિચારવામાં પડી ગયા કે 6 દિવસથી હવા પાણી કે નહીં માના ધાવણ વગર આ જીવિત છે, નક્કી આ કોઈ જગદંબા અવતાર છે. બાપે આવીને જીવતા ખોદી કાઢેલા સ્વર કદરૂપા ખરાને એટલે નામ વરવડી વરુડી પાડ્યું અને બધાએ ભેગા થઈને આઈશ્રી વરુડી માની જય બોલાવી. સમય જતાં વાર નથી લાગતી અને એક વખત કચ્છમાં દુકાળ પડ્યો. પાણી અને ઘાસચારો સુકાવા માંડ્યા. ઢોર ઢાખર ઘાસચારા વગર મરવા લાગ્યા. સાંકડાજી ચારણને બધાએ ભેગા કરીને કહ્યું કે આ દુકાળમાં આપણા ઢોર ઢાખરને આપણે જીવવા હારું હવે આ ધરતીને છોડવી પડશે. સૌએ આઈ વરુડીને પૂછ્યું એટલે માતાજીએ ધ્યાન ધરીને સૌને કહ્યું કે દખણ દિશાની ધરતી હરિયાળી છે, ત્યાં પાણી અને ઘાસચારો ખૂબ જ છે. અને આઈ વરુડીની જય બોલાવી સૌ ચાલી નીકળી અને જે ધરતી પર આવ્યા તે ફૂલઝર નદીને કાંઠે આજનું ધુળસિયા ગામ છે. આજે પણ માં વરુડીના પરચા અપરંપાર છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં ચકલીના માળા જેવડું ધુળસિયા ગામ આવેલું છે, જ્યાં આઈ શ્રી વરુડી માનું દિવ્ય મંદિર આવેલું છે, જે કાલાવડથી 12 કિલોમીટરના અંતરે આવેલું છે અને જામનગરથી 36 કિલોમીટર દૂર થાય છે. આ ગામે આઈ વરુડી માનું દિવ્ય અને વડલો તથા નવઘણ સેનાના ઘોડાને માટે ધાન્યનો ઢગલો એટલે કે ધૂળિયાનો ઢગલો, જે આઈ ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીં માતાજીનું પાવનકારી સ્થાન સ્થાપક છે, જ્યાં માં વરુડી બેન અને બેન જટુકલી અને ચરુડીની સાથે બિરાજમાન છે. આ મંદિરમાં દર વર્ષે સ્વયંભૂ એક ત્રિશૂળ પણ પ્રગટે છે.
વરુડી માનું હજુ એક જાગતું સ્થાન રાપર તાલુકાના કચ્છ વાગડમાં બેલા ગામમાં પણ છે. વધુ ઇતિહાસના પાના ફેરવતા હળવદ તાલુકાનું કચ્છના નાના રણના કાંઠે આવેલું નાનું ખોડા ગામ ઇતિહાસના પાને બહુ મોટું નામ ધરાવે છે. એક સમયનું બંદર કે જ્યાં દરિયો ઘૂંઘરતો હતો અને વહાણો પણ લાંગરતા હતા, એવું સમૃદ્ધ ખોડા ગામમાં જ એક ચારણનો ઘોડો મહારાણા પ્રતાપને અર્પણ કરવામાં આવ્યો હતો, જે તેમના માનતો બની સાથે રહેતો હતો અને ચેતક ઘોડો. અને બીજી વાત કે પોતાની માનેલી બહેન જાહલે સિંધનો હમીર સુમરો જ્યારે ઉઠાવી ગયો ત્યારે બહેનને શિરની રક્ષા કાજે ભાઈ જૂનાગઢનો રાજધણી રા નવઘણ સિંઘમાં જવા નીકળ્યો ત્યારે ખોડા ગામની સીમમાં આઈ માતા વરુડી નવઘણની નવલખી સેનાને રોકી એક નાની ફૂલડીમાં રાંધી કટક જમાડેલા અને ત્યાંથી દરિયા વાટે જવાનો રસ્તો કરી આપ્યો હતો. નવઘણના ભાલે માતા વરુડી દેવ ચકલી સ્વરૂપે બેસી દરિયામાં રસ્તો કરી આપ્યો હતો અને ત્યાં પહોંચી અને રા હમીર સુમરાને મારી પોતાની માનેલી બહેન જાહલને લાજ રાખી. આજે ખોડા ગામમાં દરિયો તો નથી પણ માતા વરુડીનું મંદિર તથા ગામનો સોનેરી ઇતિહાસ પણ અડીખમ છે. તો તમે મિત્રો વાહ જાઓ તો માતાજીના જરૂરથી દર્શન કરજો. કચ્છમાં પણ મા વરુડી માનું મંદિર છે અને એ પણ ખૂબ સરસ અને ખૂબ ઇતિહાસવાળું મંદિર છે, તો તમે જરૂરથી જાજો અને દર્શન કરજો.
તો મિત્રો, આપણે આખો વિડીયો તમે મારો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે મળતા રહેશે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.